હર હર મહાદેવ મિત્રો, આપણે નહીં બંધ થઈ ગયા તૈયાર. તો આજના વિડીયોમાં બોલાવવાની બાકાજી કીધો, વિડીયોમાં બની રહ્યો, વિડીયોને કરી દઈએ ચાલુ. મિત્રો, હું તો સવાર સવારમાં તૈયાર થઈ ગયો ને મારા મમ્મીને એમ કહેતો કે એમ કહો કે વિડીયોને લાઇક કરી દો બધાને એમ કહો, પણ મારા બાપા કે હાલ આજ દવા છાંટવા લઈ જવાનો તને. પછી તો મારા બાપાએ પચાસ કિલોનો પંપ આપ્યો હો મને. મિત્રો, આપણે લાલ કલરની આપણે ફોર્ચ્યુનર લઈને ઉપડી ગયા ને ચડાવી દીધી રોડ. હવે બાકાજી કે બોલાવીને આપણે પોગાડી દીધી વાડી. આપણે તો મિત્રો એક બાજુ ટેકાઈ દીધી, કેમ કે અહીંયા રસ્તો હાલેવો નહોતો એટલે આપણે હાલીને જ જવાનું થશે. તો હાલીને આપણે જતા હતા તો કપ્પા દેખાણું. યાર, આ ભાઈને તો ચાર ચાર સિઝન લેવી લાગે, બોલો. પછી તો મિત્રો આપણે સીધા જ આવતા રહ્યા વાડીએ ને વાડીએ જીરું જોયું તો આમ સામે જોયું તો કૂતરા બાકાજી કે બોલાવો બોલો. પછી તો ભાઈ એક ડોલ લીધી ને એક કુંડી હતી, કુંડીમાં ડોલ નાખીને ભરીને પાછો પંપ આપણે ભરવાનું કર્યું ચાલુ. લાલ દવા નાખીને, પીળી દવા નાખીને, વાદળી દવા નાખીને, એમ કરી કરીને પચાસ ભાતની દવાઓ નાખી દીધી મેં તો બોલો. આમ જોવો ને તો તમે એક પંપમાં તો મેં બધી દવા નાખી દીધી. પછી ભાઈ પંપ ચડાયો ખંભે, હો વીરને જરી ભરેલા, વાહ ભાઈ વાહ વાહ વાહ. અને પછી ભાઈ પાંચસો ને એસી ની સ્પીડમાં ફુવારો મેલ્યો. મેં તો બે મિનિટમાં આખી વાડી છાંટી નાખી હો, અને આમ વાડી કીન નાખી હરિયાળી કાંતિ, બોલો હરિયાળી કાંતિ કીન નાખી. અને પાછા મારા પગ જોયા ને તો તો ભૂત્યો થઈ ગયા બોલો. પછી તો આપણો પગ ધોઈ ધોઈને કઈ નાખ્યા એક નંબર હો. પછી કુવામાં મેં જોયું, કુવામાં જોયું તો બહુ ઊંડો. પછી તો મેં ઓલા દવા ઢાંકણીથી પાણી ઠપકારી ત્રણસો ને પાંત્રીસ વાટક્યો. આપણે તો ઘઉંની કેડીમાં નીકળી પડ્યા ઘરે હો. તા તો આપણે ફોર્ચ્યુનરને જોયું તો કોઈ ગાભા બાંધી દીધેલા બોલો. આપણે તો આપણે ફોર્ચ્યુનરને ઉપાડી ઇન્ડિયા ગેટ ખોલી નો સાયલા. ત્યાં તો ડમ્ફર વાળો રસ્તો આવ્યો ને વગર મેકઅપ મેકઅપ લગાડી દે એવો રસ્તો બોલો. આપણે ફાઇનલી સાયલા પોગી ગયા ને આપણે સીધા પોગી ગયા સમોસા વાળા ને ઓલે સમોસા ખાવા. હું તો આ બાજુ સમોસા ખાતો હતો, સામે ભાઈબંધ આવી ગયો. ભાઈબંધ ક્યાંય પાણીપુરી ખાવા આવી જાવ, હું ડીશ લઈને ત્યાં ઉપડી ગયો. મેં તો પછી ભાઈબંધની પાણીપુરીની ડીશું ત્રણસો ને પચીસ કરી નાખી ખાઈ લ્યો. આપણે તો એ ભાઈબંધની પાણીપુરી ખાઈને રોમ રોમ કરીને નીકળી ગયા હો. નીકળી ગયા ને પાછા આવી ગયા આપણે ગેરાજે, કેમ કે આપણી ફોર્ચ્યુનરનું પતરું પડી ગયું, એ નખાવું તો પડશે. ફિલહાલ આપણી ફોર્ચ્યુનર ગેરાજે મૂકી દીધી ને આપણે નીકળી ગયા પાછા. પાછા આવતા રહ્યા આપણે જો વાળ કપાવા, કેમ કે આપણા ઝટિયા બહુ મોટા થઈ ગયેલા છે. મિત્રો, આપણા વાળ બકરા જેવા હતા પણ કારીગર દાંતરડું સીણી લઈને છોટ્યો ને તમે તો એકડો કરી નાખ્યા હો. તો પછી આપણે ગેરાજે ગયા તો ગેરાજવાળાએ એકડો કરી નાખેલો. પછી આપણે એનાથી નીકળી ગયા ખાતર લેવા, કેમ કે આપણે વચ્ચે ફોન આવી ગયો હતો કે ખાતર લેતો આવજે, તો ખાતર તો લઈ જ જવું પડશે. તો મિત્રો, આ ખાતરની ગોણ છે ને આપણે તો પછી આપણે ફોર્ચ્યુનરમાં ખાતરની ગોણ ચડાવીને આપણે આવી ગયા સીધા પેટ્રોલ પંપે. પંપે આપણે ચાવી ભરાવીને ઢાંકણું તો ખોલી નાખ્યું, પણ પંપવાળાને મેં કીધું કે સો રૂપિયાની મોનોકોટો નાખ. મિત્રો, આપણે મોનોકોટો નખાઈ દીધી, કેમ કે મોનોકોટોમાં એવરેજ જજી આપે. તો આપણે એમ ફિલહાલ જઈશું ઘરે અને મિની વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા, કેમ કે હું એક દાન ખોઈ ગયો તો બીજી દાન જડીશ નહીં.